જતું રે, લે રમાડો, લે પકડો, પકડી રાખવાનો ભાઈ, પકડ, હું કોમ કરું. હા, રમાડો. હા, તમારે તો.
લે લાલા, શું કરી લે? એકલો એકલો મારો બેટો રમાય લે, એકલો એકલો. શું તમે આપો લે, તમે આપો. અલે પેલા રે, અલે ઉભે ટોવાય કે ભાઈ.
હા રોમજી,
અલે આ છોકરાને શું આરામ બેહાડીને જોઈ યાર.
શું આરામ બિહારે હો યાર?
તાણ હું
સાપરી કરી આલી યાર સ્પેશિયલ.
અલે હોય બધો કેટલો આરો હદે તો
નહીં તો તમારા ઘેર સાપરી કરી હે યાર.
આવા ના બેહાડ, કોક હોય તોય કઈ રહી યાર.
ના ના, સાપરી કરી ને ઘેર બિહાર્યો ને.
ચાલે કે
આ ચાલે જાય છે ભાઈ, શું કરે કે
કેટલો આરો, આરો જ કાપી યાર. આ વખતો કે હેરું ભરાઈ રહ્યા છોકરું એક રમતું હોય ને તો એને કરડી જાય યાર.
આ થોડો રહી ગયો તો રહી ગયો રોમજી.
અરે કાપી નાખવું પડે યાર.
હા.
અલે આ શું આવ્યું તાણે?
હા, ગોખરું નહીં લ્યા, ચણા ચણા.
આ ભોખરું તો વાય તાણે. અલે આવા ચણા?
ઓહો, ચણા.
અલે ના હોય યાર આવા ચણા. અલે ચણાનો પોદો આડ્યો જો,
અલ્યા ચણા છે નહીં પહોંચતો ચણાનો આ તો.
આ ચણાનો પોદો જો.
અલ્યા અઢાઈ ચણા ક્યાં હોય?
અલે તમે પેલા એને તો જોખમને તો અરે વાય તાણે.
અલ્યા ચણા સારા યાર.
હા, એટલે હોલે ચણા, એટલે હોલે ફૂટ તો ગુલાબી જ આયો.
એ ફૂલ આવ્યો ને તાણે.
હા, શું ચાલે કે બીજું હેડ ને.
એને પેલા સોલે ચણા છે.
હા, પેલા સોલે ચણા છે મોટા.
આપણા દેશી ચણા.
અરે પેલા દેશી જેણી ચણી આવે.
ઓ મેઠા લાગ્યા રે.
હા હા
આ નેદો મને કાઢતો ચણા આય બેસ.
હા. અલે આવ આવું બધું કાઢી નાખાય
એટલે કાઢી નાખી બેસ.
આવું શું પડી ગયો.
આ તો મારો બધો છે તાને નહીં. હે બધા તો આમ તું
અલ્યા હું જતો તો પેલા ખેતરમાં, મારે હમણાં જ આવ્યો નતો અઠવાડિયેથી, તે કીધું તમાકુ જોઈ આવું.
ઓહો ઓહો, આ નવો ખતરો કર્યો છે ચણવાનો,
ના લે તે સારું, હું ખોટો ચણવાનો,
વળી થોય તો વળી
પણ આમાં ઉત્પાદન કેવું બે?
આમાં નવા નવી ખેતી કરી હે ભાઈ. ઉત્પાદનમાં તો હું કેવું કે
હા, પણ થોડો આપણો અનુભવ તો ચોક મેળવે છે કે યાર.
અનુભવ તો આ બધા વાવતા હતા તે મારા હારી બાજુ જોતો એ કે વાવો ચણા સારા થાય.
હા હા,
મેં કીધું તાણે વાઈએ ઊંડું હેડો
તે પણ એ બાજુ વાળાએ કીધું છે કે આટલા અમારે વિગત હોય ને એવું.
એ 25-30 આસપાસનો આમ તારો કહેતા.
આમ તો એટલા જ હોય, વધારે ના.
હમ હમ
ના ના સારું, પણ આ બીજી બીજી ખેતી થઈ શકે હજી
હમ મારા ઓને ભણાવીને ભણાવીને મોટો બનાવવો છે અસલ, આમ નોકરી બોકરી આવે એવો બનાવવો હ.
મોટો બનાય. હા, પણ ઓનો રોજ ખેતરમાં લાવ્યો તો પછી નિહાળમાં ચાણ જવા પછી
ઘેર કોણ રાખે યાર કઈ
એટલે સારું એ ખરું. પણ તો હું એક કામ કરે, આ ઉનાળાથી એક કામ કરે, ઓનું હોસ્ટેલમાં મેળ દે.
તાણે આ તો બસ સાપરી બનાવી ના ઓલી. હોસ્ટેલમાં નહીં ભણાવું કોઈક સારો હોદ્દાનો નોકરી આવો કરવો છે મારે અસલ.
હા, ભણાવવાનો. હા હા, મોટો મસ્ત મિનિસ્ટર તો કોઈ નહીં, પણ સારી એવી કંપનીમાં નોકરી બોકરી લાગી જાય ને,
ના ભણાવવો તો જબરજસ્ત છે. કોક કંપનીનો એનું તો જીવન સુધરે કે આ હા એમ જ તો એમ કેવું મારું.
સરકારી નોકરી આવી જાય તો.
એટલે કોઈક સારી નોકરી આવે એને દૂધ માગે તો પોણી માગે દૂધ આલવાનું આપણે, પણ ભણાવવાનું
હા હા હા, તે આપણે એ જ કરવાનું ને. ભણાવ છોકરો આપણે જો ઉછેરતા હોય,
વાત સાચી. ના ભણાવવો જ છે.
ભણાય મોટો બનાવે.
હાર હાર હારો રમજી, અને આવતા રહેજો યાર.
હું જઉં તાણ, બરોબર? હા હા યાર, આ તો થોડું કોમ હતું એટલે પેલા ખેતરમાં હતું.
બધા આપણે તું બે હું કામ કરું બે, હું થોડું પાડ્યું ગોતવા બધા આપણે ઘેર જઈએ. ભૂખ લાગી? હા હે હો, પછી જઈએ આપણે.
બોલો પપ્પા, શું કરો?
આ પડ્યા છીએ ને
હું પડ્યા હો, પડ્યા હો ખેતમ જીયા?
ખેતમ જઈ આવ્યો ને
આ હું તને કોલેજ હેડ્યો તો પછી ઓ મારે લેક્ચર તૈયાર કરવા આલ્યું.
કોલેજ હેડ્યો.
હા, તે કીધું તૈયાર કરું અને પછી જાઉં.
હવે તું આખો દાડો મોજ મોજ તારે વાસો જતી રહી છે.
ના, ભણવું તો પડે કે પપ્પા. આ તમે મજૂરી કરો, મારે મજૂરી નહીં કરવાની.
વાત સાચી છે.
મારે તો એન્જિનિયર બનવાનું હ.
ઓ ના, એવું કહેવાય
તમને ખબર નહીં? હું તો એન્જિનિયર બનો. તમને ખબર ના પડે? 80,000 પગાર.
80,000 પગાર.
ઓ,
હારું હરખું ભણજે લે, અને પૈસા ખાવા પીવામાં તકલીફ ના વેઠતો જરાય.
પૈસા તો લેવાના જ છે. સારું યાદ કરાવ્યું તમે. લ્યો, હાલો 1000 રૂપિયા.
કેટલા આલુ? 500 આલુ.
500 500 તો હેંગ ના ઉડે.
કાલ લઈ જાય બીજા 500.
લાવો ને યાર તમે.
અરે લે, કેવું ભણે પાછો?
અરે કેવું નહીં પડે તમારે.
હું કીધું
આમ ગોમમાં તમારા છોકરાનો નંબર આવી જશે, તમારા ચિંતા કરવાની નહીં.
ડણકો વાગી જાવ તો એ આ મૂસ નહીં પણ મૂસ ફૂટી જવી જોવે મારી.
હું કીધું એ તો તમારે ફોડી દેવાની, એમાં મારી તો જરૂર હે.
હા, તું કોક હારો કોમ કરો તો આપડે ફોન કર.
અરે હું જબ્બર મારો કોમ એટલે પછી તમને ખબર પડશે કે છોકરો છે એવો કોમ કરે છે.
હાર હેડો, હારું હરખું પણ છે ભાઈ.
શું કીધું? હા, ઓહો.
હો, તારા બાપનું નામ રોશન કરજે.
અને મારે હોજે મોડું થાય પાછું. શું કીધું?
ચમ ચમ
મારે થોડું બહાર જવાનું છે.
હારું હેડ.
હો.
હમ
ચિંતા ના કરતા મારી બાધા.
ના ના, મારે તો ચિંતા કરવાની.
ઓવા બાધા અને ટાઈમ ખાઈ લેજો બાધા.
સારું સારું.
શું કીધું?
કેટલે રહ્યો? કેમનો મેં બોલાવે છે ને ફોન કરી હજુ નથી આવ્યો, બોલો. દરરોજ લેટ કરે છે અને પછી મને કે ઝઘડો કરે છે. શું કરવું મારા જોખમનું, બોલો. એની રાહ જોઉં છું.
જન જન એ શું કરી કે
તું કેટલું લેટ આવ્યો છે? ઘડિયાળમાં ટાઈમ તો જો.
શું કરું બકા, પપ્પા પૂછ પૂછ કરે કયો જશે ને શું કરે છે ને કેવું ભણે છે ને, કંટાળી ગયો કે હું તો.
તો પપ્પાને તારા ખબર તો કે કોલેજ જાય છે.
હા, કોલેજ આજે પણ પપ્પા લેટ કરી દીધી દર વખત.
હા, તું પૈસા લાવે ચાલ તો.
બસ આમ તો પૈસાની બીજી કઈ વાત જ નહીં કરવાની.
મારે આઈફોન લાવવાનો છે.
તને લઈ આવીશ આઈફોન, તું કઈ ચિંતા કર, તારા માટે પૈસા લાયો છું બકા, તું કઈ ચિંતા કર, મારી જાન માટે હું પૈસા ના લાવું?
પણ મારા જોડે નથી મોબાઈલ, જો ને જલ્દી લઈ આલ મને. બતાવજે કેટલા લાવ્યો? સાચું લઈને આવ્યો છો?
100% લે, 1000 રૂપિયા લાવ્યો બકા.
મેં તારા જોડે 5000 મંગાવ્યા હતા.
તે 5000 મંગાયા હતા, કાલ 5000 લાવીશ તારા માટે. અત્યારે તો આ 1000 રૂપિયા તો લે,
આનો હું પીઝા જ ખાઈ જઈશ.
તું ખાઈ જજે. કાલ તારા માટે 5000 નો ફોન તને હું લઈ આલીશ મારા તરફથી 100%.
તારે મારા સાથે આવવાનું પીઝા ખાવા.
હવે ના ના,
તો પૈસા જોડે જ રાખ ને, પછી આપણે બંને પીઝા ખાવા જઈએ. તું બિલ પે કરી દેજે, બરાબર?
100%, 100% પાછા લેવા પડશે.
અને એમાંથી વધે પાછા આલજે મને પાછો. હા, તાણા મારે ભાડું નહીં જોયા
શું ચાલે બીજું કે?
ના. જો તું કેટલું વેટ કરાય, હું તાપમાં ક્યાં નહીં ઊભી છું અહીંયા.
શું કરું બકા, મારે પણ એવું કામકાજ છે ને ઘરે પપ્પા બધું ઘડી ઘડી પૂછવું શું ક્યાં જાય છે ને કેવું બને છે ને શું છે ને, પપ્પા માથું ચરાવી દઈએ.
કહી દેવાનું કે કોલેજ જઉં છું, પતી ગયું.
હા, મેં એમ જ કીધું, પણ તાના કેવું હોય ખબર, બધું પૂછપૂછ કરે, કેવું ભણતો છે છોકરો, કેવું છે, બધું ઘડી ઘડી નવું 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 પૂછપૂછ કરે.
હું કંટાળી ગઈ છું, રોજ તારી રાહ જોવી પડે છે મારા.
બકા કંટાળો તો મને પણ. આપણે શું કરું, ચલ ભાગી છીએ આપણે બે જણો, ભાગી છીએ જ ને પતી જાય
અને પાછો ક્યાં બાકી છે? મારા મમ્મી પપ્પા ના માને અત્યારે.
એવું છે.
તો
કશો વાંધો નહીં, ચલ આપણે હાલ જવું કે પછી
તું મને મોબાઈલ લઈ આલ તો હું 2 કલાક બી વેટ કરી તારો.
એવું?
હા, અને આઈફોન હો.
100%, 100%, 100%, 100%.
તું કાલે પૈસા લઈને આવજે તો હું લઈ આવજે.
ચલ હા, ચલ હા, ચલ.
ચાલ આપણે જઈએ કોલેજ પાછા.
પપ્પાનું ઉલ્લુ તો બનાવવા જ પડશે, ગમે તે કઈ પૈસા તો લેવા પડશે, નકર પેલી કાલ નહીં આવે મારા અંગાથી. ઓ ગોળી કરાવી દઉં આજે, હેડ ગમે તે થાય. પપ્પા બહાર આવો જલ્દી ફટાફટ.
ઓ જોખમ, બોલ
અરે આજ તો જોરદાર કોમ થઈ ગયું છે, મારો નંબર આવ્યો પહેલો કોલેજમાં.
શું થઈ ગયું છે? હેમો સારું કર્યું લે.
હા, આવું કરો હતે એવું છે,
હા, આ જબ્બો હોધું છું, હવે થોડો તૂટી ગયો છે.
એવું છે.
હમ તે સારું કર. પેલો નંબર તે કેટલા પૈસા લાયો?
પણ મારો પહેલો નંબર આવ્યો પપ્પા. પૈસા કાલ લઈ જવાના હે મારે.
હે ના,
5000 સાહેબે મંગાવી ફી ના તાન.
પેલો નંબર આવ્યો તારો, પછી શું કરે?
હા, અરે 5000 મારો આગળ હેડો એમ મને નંબર આમ બીજી પરીક્ષા લો ને એટલે પાછો આગળ ઈથી પાછો આગળ આગળ ના આગળ હેડ્યું જવાનું.
હા, તું આગળ ને આગળ, આગળ ને આગળ, પ્રગતિ જ પ્રગતિ.
ઓ શેખ શેખ પ્રગતિ જ કરવાની હ. અને સાહેબ કહેતા હતા ખબર હે?
હા,
તું તો મોટો મિનિસ્ટર બની જાય.
મિનિસ્ટર.
ઓહ તાને તમારા તો સ્પેશિયલ મકોન રાખેલો તમને મેહોણા, તમારે મેહોણા જ રહેવાનું પછી.
હા, મારા પછી હું તો આ ને જલસા પોણી. હા, મેં હોણા જ અને પેન લાવેલ છે તે હું તો ઉપર ઉડું હાલ હવામાં.
હવ
હા,
હા, એ તો પછી પ્લેન જોયું છે, વળી સેકન્ડમાં મળતું છે તો સેકન્ડમાં લાવવું પડે પેલું તો.
સેકન્ડમાં નહીં. કેટલા પૈસા લેવા તારે કે છે?
હા, પૈસા હાલો ને 10,000 રૂપિયા.
હા, એમ કર, હાલ તો જેટલા પડ્યા છે જો.
હા બાબા, પૈસા જોવું છું
આ તો છૂટા છે, એટીએમ આલુ છું, માંથી કાઢી લેજે.
એવું.
ઓહો, લે દીકરો મારો લાડકવાયો.
આ જ મારો તો નસીબ ઉગડી ગયો. આ હા, પપ્પા મળું તો આવા મળું ભાઈ.
જા, આપડે પરસ રહીને પરસ એમાં એટીએમ છે અને આરા રોકડા છૂટક વાપરવા માટે.
હા,
આ તો તારે ગણવાના જ નહીં, પૂછાય લે. અને પેલા 10,000 એટીએમ કાઢી રાખજે.
પાછા હિસાબ ના માંગતા.
અલે તારો હિસાબ હતો છે.
શું કીધું?
સારું, અને એટીએમ લઈ જા. 10 10 લેવાના ને?
10,000.
સારું, વધારે ના લેતો. જો હું હોધી હોધીને ચાલવું છું લુગડો.
તમારે ચિંતા નહીં કરવાની, નવો લઈ આલો પછી હું. શું કીધું?
હા, સારું સારું.
પછી તમારે શૂટ પહેરવાનો, શૂટ.
આમ
હા, શૂટ મળ્યું.
હા, મોર હા દાદા, મોડું નહીં કરવાનું.
હા, મારે જવું, અમારે મોડું થાય. ઓવા, શું કીધું? મારા લેક્ચર નો ટાઈમ થઈ ગયો છે.
ના, બરોબર બરોબર.
ઓવા, નકર પછી હું પાછળ પડું.
પેલો ને પેલો જ રહેવાનું.
પેલો પેલો જ નંબર આવશે અમારો, ચિંતા ના કરતા તમે.
હા, સારું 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 સારું.
શું કીધું? અને બધા કહેજો છોકરો અમારો ભણવામાં નંબર 1 છે.
એ તો નાખ્યા ઉપર મૂસો વધારવાનું ચાલુ કરી દઉં હું પછી તો ઓબળો.
ઓવા પાછા, ઓવા ફણકા ફોડી દેવાના આપડે.
હાલ સારું.
ઓવા પાછા.
અને પણ હરખું ભણશે તમે તો ફણકો ના ફોડો.
યા બાપા, તમને પપ્પા વિશ્વાસ નહીં તમને મારા ઉપર?
વિશ્વા પણ અત્યારે છોકરાને ફણકા વધારે ફોડું.
અરે મને તો જવાબદારી હે બધી, હું જવાબદારી વાળો માણસ છું પાછો.
સારું સારું સારું.
આ તમે આટલી મજૂરી કરો, ફાટેલો લુગડો પહેરો, મને ના ખબર પડે તાણે પછી.
આ વધો ડબ્બો જ લાવ્યો હોય ને. હા, રડો.
શું કીધું? ચિંતા ના કરતા.
જરાય નહીં.
હા, પાછે આજે લેટ થઈ ગયો ને, શું કરવાનું આનું બોલો. નહીં રહ્યો છે ખબર, તાપ બી લાગે છે બહુ જ. શું કરું? ફોન બી નહીં, નકર ફોન કરું લઈ આલ તો બી નહીં ફોન. આજે આલો લઈ આલો, કાલે લઈ આલો, તારી કંટાળી ગઈ છું હું તો. એટલે રહ્યો, કેટલો ટાઈમ થઈ ગયો છે કરવાનું આનું મારા તાપ લાગે છે. આજે આવા દે, બરાબરનો વારો લેવો છે ને મારા. એ રહ્યો છે.
लाया लाया, जलने वालों का जमाई आया।
કેમ રીહોણી? એ અરે શું કરું બકા, કામ એવું હોય મારું યાર.
આજે પાછું લેટ થઈ ગયું. હું તાપમાં ક્યારની ઊભી છું અહીંયા?
તારા માટે તો જાન હતું, કા ચિંતા કરી બે જાય. તારા માટે જોરદાર આખું એટીએમ, તારા માટે તો આખું એટીએમ, આખું એટીએમ, આખું એટીએમ.
હું રોજ રોજ માફ કરું છું હો. અચ્છા, મારા માટે પૈસા પૈસા લાયા? આખું એટીએમ બતાવજે.
અરે યાર, તને વિશ્વાસ નહીં મારા ઉપર યાર.
ઓ, આખું એટીએમ.
આમ તો 1.5 લાખ રૂપિયા. કેટલા? 1.5 લાખ.
એટીએમ માં જોડે જ રાખે છે.
100% તારું જ છે.
પાસપોર્ટ
હું તને આલું છું પાસપોર્ટ બગા, તું કઈ ચિંતા કરે?
બે જાઉં?
આ બે જા, બે જા.
એક જ સાઈડ બેસે ના, હું બે સાઈડ બેસું.
છે સાઈડ એક સાઈડ બે જા, વાંધો નહીં.
તારા ચિંતા નહીં કરવાની, હું બેઠો હું, તારા માટે જ બેઠો હું કે.
એવું એમ?
હા,
એટીએમ લાય આખું એમ?
આખો એટીએમ તારામાં.
બસ ચાલે કરે તમે. મારા એટીએમ લાવે છે ને, હું કપડાં લાવે, પછી મારા હેર સ્ટ્રેટનિંગ કરાય, પછી પીઝા ખાવા જઈએ.
બરોબર. તારા કોઈ વાતની ચિંતા નહીં કરવાની. હજી પૈસા જોતો તું મને કહેજે. હું કીધું તારા માટે તો જાન એવું છે ને.
ના બસ હવે થઈ ગયું. એટીએમ આવી ગયું, બધું આવી ગયું કહેવાય.
બસ પછી હું શું કહું, મેરેજ કરવાનું ભૂલતી નહીં મારી સાથે હો. શું કીધું?
મેરેજ કરવાના ને?
તારા વિશ્વાસ ઉપર આ બધા પૈસા હું લાવું, તને ખબર હે ને?
ક્યાં કરવાના મેરેજ?
મેં ત્યાં કરી દેશું, તું કઈ ચિંતા કર, ભાગી જઈશું ને હો તો એમ.
ભાગી જવાનું? ના ભાગી જવાય હવે, તાર મેરેજ કરવાના આપણે.
અરે મેરેજ કરી નાખીશું, તું કઈ ચિંતા કરી કે.
પેલું કેટલું મસ્ત નહીં?
હા ખરેખર મસ્ત સારું દેખાય.
આ કોણ છે તારા બાજુમાં?
એટલે જોખમ ચમ હોય ભાઈ તું લેક્ચર વેક્ચરમાં આવવાનું નહીં કું?
હા હું હતી તારા કે?
હમણાં દેખાતો નહીં.
અરે લેક્ચરની માસી, તું લેક્ચર ભર ને ભાઈ, મારા ટાઈમ જા ને, મારા ટાઈમ નહીં.
આ તો બે એટલે પૂછ્યું એમ, હમણાં દેખાતો નહીં.
તું જા ભાઈ, ભંગ પાડવા આવ્યો છે.
જા ભાઈ, તેલ લેવા તારા ના
ના ના,
આ તમારા કેવા ભાઈબંધો વચ્ચે ડિસ્ટર્બ કરે છે?
હોય તો હેડ.
આ જોને મોટા મિનિસ્ટર થઈ જશે તે.
તાણ
ના ના,
તમે કોલેજ ફ્રેન્ડ
ઓ કોલેજ ફ્રેન્ડ પણ નહીં, બોગસ છે.
એમ?
ઇન મારે મેર આવતો નહીં, પણ આ તો ઇન આપણે ભારે એટલે આવ્યો હોય.
એ કોકને કહી દેશે તો
કોઈને ના કે, તું કા ચિંતા કર?
એમ નકો ભાઈબંધ તો કહી દેતા બધાને.
તારા બીવાનું નહીં. એવું કીધું સેજે હું બેઠ્યો, તારા સેજે નહીં બીવાનું.
હું તો નહીં બીવાતી કોઈના.
મારા ઉબેટભાઈ તો રાયડો આવ્યો લે. એટલે ઉબેટભાઈ, એટલે રાયડો આવ્યો ભાઈ.
હા રમજી આય ભાઈ. ઓ ભાઈ રાયડો આવ્યો ને.
એટલે રાયડો તો શેગાવા મંડે.
હા આ હું એક ફોન પીછે ના ચેડી ભાઈ.
શું ચાલે કયો બીજું? હા, હવે એક હમણાં જ પાયો ને, હવે એક કોણ જ પીશે હવે.
હા હા હમણાં પાયું. શું નીકળ્યો તું તે?
આ નીકળે તો ખેતમ જતો હતો ભાઈ.
આ પોણી ચાલુ જ છે, પાડ્યું છે કાબાથી.
હા, એટલે ભાઈ જો હું તને એક વાત કહું.
શું કે
એટલે મારા આકાશ કહેતો હતો કે બાપા પેલા ઉબેટભાઈ છોકરો તો કે આવતો જ નહીં નિહાળમાં, હપું તો ભણવા જ કોલેજમાં.
શું કહેતો? મારે જોખમ?
ઓહો તારું જોખમ.
ના ના યાર, રોજ પૈસા લઈને જાય ને.
અલ્યા અલ્યા આજે કહેતો હતો યાર મને, ખરી વાત છે.
ના હોય એવું કદી, હું નહીં માનતો યાર તારી વાત રમજી.
તો પૂછી જોજે ને, કહેજે મને. અને તને એવું લાગે ને તો તું રૂબરૂ જોઈ આવજે જા.
પૂછેલું જ છે, રૂબરૂ નહીં લ્યા. હું પૈસા આલું ને પેલો નંબર પાસ થાય હે.
એટલે તારી વાત બરોબર છે, પહેલો છેલ્લે પહેલો ના થતો હોય, પહેલો નંબર કહેવાય, પહેલાથી પહેલો કહેવાય, છેલ્લેથી પહેલો કહેવાય.
ના ના સાચી વાત છે રમજી, ખોટું ના બોલાય હવે. તાર આકાશ છે ખોટું બોલતો છે.
એટલે મારો આકાશ કદી ખોટું ના બોલે યાર.
ના ના યાર,
ના ના, મારો આકાશ મને વિશ્વાસ છે, મારો આકાશ કદી ખોટું ના બોલે. હા, અને તોય તમને એવું લાગતું હોય ને તો તમે જોઈ આવજો.
એવું નહીં આવું,
ઓય પાછળ પગલો લ્યો તમે
એવું તો ના બને રમજી બોલ.
કે બાપા સાહેબે કહે કે આ શીખર જોખમ તો જાય એ જ ખબર નહીં પડતી. શીખર બાપો ભણવા મોકલે કે રખડવા મોકલે કે બેહરવા મોકલે.
અરે મારે વહેલો જાય હે ને, હજુ રોજ આવે ને ચોપડી લઈને ઘેર તો બેસ બેસ કરે હે ને.
બધી વાત સાચી તમારી, બધી વાત તમારી સાચી, પણ તમે એના પાછળ પગલો લે ને પૂછો ભાઈ મને જીવ બળે ને એટલે મેં તને કીધું.
હા હા ના
હવે તારા મોન હોય તો મોનજે ને તારા જોવા જવું હોય તો જજે, નકર તારો વિચાર.
ના વાત સાચી રમજી. તપાસ હાલો રોમજી ખોટું તો ના બોલે. હાલો મારો જીગરી ભાઈ બનશે, કોઈ મારું ખરાબ તો ના વિચારે. હાલો શું ખરેખર મારો જોખમ મારો છે, અવળા રસ્તા ચડી ગયો છે. હાલો પૈસા તો માગી માગીને લઈ જાય છે, આમ કરવું છે ને તેમ કરવું છે ને, મારો ખાસા પૈસા લઈ ગયો ને. આ વિચાર તો કરો, પણ જોવું તો પડે હારો, કારણ કે એટીએમ આખું લઈ ગયો છે ને આ બધું લઈ ગયો. મારે તપાસ તો કરવી પડશે. કાલ હવારે જવા દે ના ચેડીને ચેડી જવું મારા ઓછાને તપાસ કરવું વાળું નેહામાં જાય છે કે નહીં જતો. ના કોક કે કોઈ 5% તો સાચું હોય કે બધું તો ના હોય, પણ 5% તો સાચું નીકળશે કે તપાસ તો કરવી પડે. આ તો ભાઈ છોકરા છે, નક્કી ના કહેવાય. આ તો ભાઈ 100% હા તપાસ કરું સરતા.
હું શું કહું છું, મારા વારમાં કલર કરાવી દઉં?
હા બોલ ને.
પેલા કલર કરાવવાનો બધા નહીં કરાવતા?
અરે પૈસા તો આલ્યા 1.5 લાખ રૂપિયા વગર શું પૂછ્યું તું મને કે? તારે જે બધું છૂટી તારા માટે, તારે જે કરાવવું હોય આઈબ્રો કરાવી દે, તારે બાલમાં ડાય બાય મરાવી દે, તારે જે કરાવવું
કરાવી દઉં તો? તમારે આઈબ્રો કરવાનું બાકી છે, બધું કરવાનું બાકી. ડાય ના લગાવવા હું ગળી થઈ ગયું.
તો પણ તારે જે કરાવવું કરાવી દે.
કલર નાખવાનો, કલર.
કલર નાખજે ને. શું ના કયો ના પાડી તને?
તો તમારે અંગાત આવવાનું, મારે અંગાત બ્યુટી પાર્લરમાં આવવાનું ને.
કેમ? પણ પછી મારે ઘેર જવું પડે, મારા પપ્પા પાસે વાટ જોવું મારી ઘરે.
તમારા પપ્પા તો આખો તો બોલ બોલ જ કરે, બીજું કામ ધંધો જ નહીં, શું કરવાનું પછી?
શું કરું બકા? ખરેખર ક્યાંથી તને તું મળીને બકા મને ખરેખર તને જોઈએ ને એ દિવસથી તારી ઓખોમાં ખરેખર મને આખી દુનિયા દેખાય બોલ.
સાચું દેખાય આખી દુનિયા.
ખરેખર દુનિયા દેખાય બોલ, આખી દુનિયા દેખાય બોલ.
ભાઈ જોખમ, ઓ ભાઈ શું કરે છે?
પપ્પા તમે એવું કરવા આયા?
આખી દુનિયા દેખાય, હું નહીં દેખાતો આવડો મોટો.
ના પપ્પા, તમે તો અત્યારે હાલ જોયા.
પેલા મારા મોજા જો જ્યાં, પેલા મોજા પેલા મારા બુટોમાં પડતા રહે.
હા ચિયા મોજા પપ્પા? પણ ચિયા મને તો ખબર નહીં પપ્પા, મને ખબર નહીં.
હા ચમ ખબર નહીં?
સાચું કહું પપ્પા, મને ખબર નહીં,
અને તાર મમ્મીની વેટી ચો જઈ?
એ મને ખબર નહીં પપ્પા.
હા
તમે ઠેકોના મેલતા હોત તો મને કયો.
અને ભણવામાં પેલો નંબર તો તું કોક
અત્યારે પેલો ના મારો તો ફ્રી થયો એટલે આવ્યો પપ્પા.
શિયા ધંધામાં?
હા ધંધામાં કોલેજમાંથી સીધો ફ્રી થયો ને એટલે આવ્યો હું.
હા અને મારા મોજા મોજા
હા તમારા મોજા મને શું ખબર પપ્પા?
અને તારી માનું પાકીટ જૂનું મેલ્યું નહીં. ધંધા ધંધા કરે, ધંધા ધંધો કરે હતી, ધંધો કરે છે મારી અરે હેડ ને કે તને હમણાં ઠપકાવી મૂકો.
કાકા મારશો નહીં,
ધંધા કર્યો છે ને લડ્યો, ધંધો શું કર્યો છે? મારા એટીએમ ના 1.5 લાખ વાપરી ખાઈ ગયો.
કાકા છોડો, મારશો નહીં તમે એમને.
અરે અરે કાકા વાઈ હેડ ને કે તને ઝપટા હોય ત્યારે વાળી બધું.
પપ્પા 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 ભૂલ થઈ ગઈ પપ્પા, હવે નહીં થાય ભૂલ આવી, હવે નહીં થાય પપ્પા, ભૂલ થઈ ગઈ.
હા હેડ લે એટીએમ લાય, એટીએમ જોયું લાય.
આલુ આલુ પપ્પા, આલુ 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 પપ્પા, આલુ તમારી એટીએમ આલુ
હા લાય. અને અરે પેલી જો નાઠી લે ઊભી રાખ તું યાર મારા પૈ.
પપ્પા, આલુ આલુ તમે આલુ આલુ એટીએમ પપ્પા, ભૂલ થઈ ગઈ.
લાય લાય. અને આ ચો નંબર 5 થયો, 5 નંબર છે તું.
હા હા શેલ્યો પપ્પા, શેલ્યો શેલ્યો પપ્પા, ભૂલ પપ્પા, ભૂલ થઈ ગઈ પપ્પા.
તારા ધંધા, તારા ધંધા, તારા ધંધા, તારા ધંધા,
વાગા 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 પપ્પા પપ્પા વાગા પપ્પા વાગા પપ્પા નહીં થાય, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ પપ્પા પપ્પા પપ્પા.
ધંધા તારા ધંધા, ધંધા.
એટલે ઉબેટભાઈ, તમે લમણે હાથ નહીં બેઠા હોય, ખેતર શેરડ્યું નહીં, શું કર્યું છે કે જોઈએ આ પથરા જેવું કઈ નાખ્યું આ
રોમજી તને હું વાત કરું કે યાર, આમાં હું કહું કે કીધા જેવું કોઈ રહ્યું નહીં, કોઈ કીધા જેવું જ રહ્યું નહીં.
સમ કે ભાઈ, પણ કે ને તાર જે કેવું એ કે હેડ. આમાં હું તું કી ને બધી વાત ભરવા તૈયાર હું કે.
એટલે આ મી તે દાડે તારી વાત હોભળી બરોબર, તે હારું કીધું ના રોમજીની વાત વિચારા જેવી છે હારી, કીધું મને તપાસ તો કરવા દે.
હા હા,
તે હારું હું તો જો ને તે મારો ઘોડો તો તું જોઉં તો એકદમ રખડેલ નીકળ્યો.
તો તમે મોનવા તૈયાર નતા, હું વાત કરતો તો એ.
આ શેતર પડી રહ્યું ને આ એના પ્રતાપે પડી રહ્યું હ.
હા હા
એ એટીએમમાં પૈસા હતા ને બધા સાફ કરી ગયો છે, ઘરમાં કોઈ કહેતા કોઈ મેલ્યું નહીં, પૂછું મને ભિખારી કરીને મેલ્યો.
હા, પણ છોકરો છોકરો કરીને કોઈ હાથમાં કુદાડવાના રમાડવાના ના હોય.
એટલે મારા જેટલા લાડ કોરેને મેં ઉછેરીને મોટો કર્યો, કીધું મારો છોકરો મોટો થયા તો સારી નોકરી આવશે તો હું બે બે શાંતિથી ખાવો. પણ છોકરો તો આખા દંડેલ નીકળ્યો, મારું એટીએમ સાફ કર્યું, એની મમ્મીના દાગીના જેટલા હતા બધો ગયણો વેચી ખાઈ ગયો. કયો શું કરું?
અમે એવું કહેતા હતા તમને, અમે એક વાત તમને કરી તો તમે માનવા તૈયાર નતા.
વાત સાચી યાર રોમજી, બોલ. ના યાર, મોર્નિંગ હું ચેડી ચેડી ગયો ને તો આ તો ખબર પડી ને તે કોઈક હતી કોલેજની તે મારે લઈને બેઠેલો, તાને પૈસા બે એટીએમમાં બેંકમાં મારા રૂપિયો એ બાકી નહીં મેલે, બધું પટાઈ કાઢ્યું, નવરે દીધો મને કે શાપ આ શેતર પડ્યું, આમ ટ્રેક્ટરવાળાનું પૈસા આલું તો શેળક, બોરવાળાનું પાણી આલું તો શેળક.
હા, બધું ચોખ્ખું કહી નાખ્યું. સારું, એ તો વાત બરોબર,
હું તો પાયમાલ થઈ ગયો કે શું કરું આમ.
પણ છોકરાને ભાઈ હાથે લાડે કોડે ઉછેર હોય, પણ હાથોમાં ઉછેર હોય, પણ સંસ્કારોમાં ઉછેરવો પડે અને એવાના પાછળ આપણે પગલો લેવો પડે.
હારો ખરેખર હું એના પ્રેમમાં વાંધો થઈ ગયો કે મારો છોકરો હારો લાડકવાયો લાડકવાયો, પણ હારા ખોટા લાડ કર્યા ને મારા હમા પડ્યા બોલો.
તારે પછી કયો
અને જો એની માનું દાવણ થાયેલો હોત ને તો ગુણ હારા હોત, પણ આ તો ભેંસોનું પારકું દૂધ લાવી લાવીને પીધેલું એટલે ગુણ એવા જ આવ્યા બધા.
હેડો ભાઈ, જવા દે બધી વાત. હવે જાગ્યા ત્યારથી સવાર મેલો આવું ચાલ.
સવાર ના અમે એ તો એ જ થયું થાય તામ એક ના એક.
એ તો બધું એ થાય, આ શેળવાનું બધું એ થાય. હેડ, હું ટ્રેક્ટરવાળાને કહી દઉં અને બોરવાળાને કહી દઉં પોણીનું, બરોબર?
હવે કહી દો તાન. હારો હારો
હેડો, જાગ્યા ત્યાંથી સવાર.
ના રોમજી, હારું આમ પસ્તોણે હું તો ભાઈ અત્યારના છોકરો વિશ્વાસ ના રખાય.
પણ હવે કોક કહે ને થોડું મગજમાં ઉતારવાનું રાખો, બીજું કોઈ નહીં.
ના હું તો બીજો નહીં રોમજી કહું કે ભાઈ છોકરાને તમે ભણો ને તો થોડી ચીડી ચકેદારી રાખજો, નકા મારા જેવું તમારે થશે.
હા, તકેદારી તો રાખવી જ પડે. આ રહ્યો અમારો આકાશ, ગમે તે જોવો ને તમે તરત ફોન કરીએ એને, ચોકણ હે ભાઈ.
ના વાત પણ ભાઈ આપણને વાગ્યું એટલે આપણે ખબર પડી કે ભાઈ અમે જોઈને હેડજો બધા કે તો વિચારજો.
અને અમારા આકાશ તરત કે પપ્પા કોલેજમાં હું કે હું ઘેર આવું કે બગીચામાં બેઠો હું, આવું એ કહી દે.
ના ના વાત સાચી. ના બરાબર વાત સાચી. અરે યાર મને બહુ છેતરી ગયો કયો.
હલ્યો તને જાગે ત્યાંથી સવાર તને હું.
ચેનલ છે Chehar Raj digital. જો તમને એમના વિડીયો ગમ્યા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરજો. જય માતાજી, જય મા ચેહર.
અને હા, કોમેન્ટ કરવાનું ના ભૂલશો.